એને કહી દો વટની વાતે વાત ના કરે. હે સમજ્યા? મને તમારા પર વિશ્વાસ હતો. વાહ ભાઈ વાહ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ Vlog મારા દિવસે દિવસે નાના આવી રહ્યા છે, બટ એવું છે કે યાર શું કરવું ને એ મને ખરેખરમાં ખબર નથી પડી રહી હતી. Because એ કે પહેલી વાત તો કે લવલી ને બિપિન ને લોકો ગામડે ગયા હતા, બરાબર? સો એ લોકો હતા નહીં, તો મારે 4 દિવસથી તો મારે દુકાને પરમેનન્ટ બેસવું પડ્યું છે. ચલો કાલે એક એક્ટિવિટી થઈ કે હું કાલે જીમ ગયો, જીમ જઈને ચેલેન્જ વેલેન્જ કરી નાખી, પ્લસ તમને ગઈકાલે એક એનાઉન્સમેન્ટ પણ કર્યું. અને આ બધી વસ્તુ અત્યારે ઓલરેડી ચાલી રહી છે, બરાબર? સો હું કંઈક વિચારું છું ક્યાંક જઉં તો કંઈક થાય, બટ ક્યાં જવું એ પણ કાંઈ મગજની અંદર હજુ સુધી ફિક્સ થયું નથી, બરાબર? સો જોઈએ છીએ ભાઈ ક્યાં જવું, ક્યાં નહીં, શું કરવું, શું નહીં, બરાબર છે. અત્યારે તો પહેલા ચા પીવા જઉં છું, બરાબર? અને હા, ચાની વાત કરું તો આપણે ચા, ખાંડવાળી ચા બંધ કરી દીધી છે ગાઈઝ, અને આજથી ગોળવાળી ચા પીવાની છે, કેમ કે પેટ ઉતારવાનું જે ચેલેન્જ આપણે લીધો છે અને દિવસમાં એક જ વખત ચા પીવાશે, બરાબર? બીજી વખત ચા નહીં પીવાય. પેલા એવું મને કીધું છે કે આ આમ થશે તો જ હું કરી રહીશ ને કે નહીં. મેં કીધું ઓકે ઓકે, 30 90 દિવસ તારા અને પછી 91મો દિવસ મારો. મેં કીધું મારું પેટ ના ઉતર્યું એટલે બ્રો, મેં કીધું આપણી ચેલેન્જમાં તો હારી જઈશ પછી. કે ના, પેટ તો હું ઉતારીને જ રહીશ. મેં કીધું ઓકે. એટલે મને એવી ખબર પડી છે કે ચેલેન્જ ભલે મેં આપ્યો છે એને ને એણે એક્સેપ્ટ કર્યો છે, પણ મેથી એમાં મારી જ મરાવવાની છે તબિયતથી, એટલે કોઈ વાંધો નહીં. સો ભાઈ ચલો અત્યારે તો જઈએ છીએ પહેલા, પછી જોઈએ છીએ. હા, ગઈકાલે એડિટિંગ ચાલુ થઈ ગયું છે. ખાસ વાત તમને કહી દઉં પહેલા કે ગઈકાલે આપણી સિરીઝનું એડિટિંગ જે હતું એ ચાલુ થઈ ગયું છે અને હવે એન્ડિંગના પાર્ટ ઉપર કાલે એડિટિંગ પહોંચી ગયું છે, એટલે બધી ક્લિપ સેટ થઈ ગઈ છે. હવે બાકી બધું કટકુટ કટકુટ કરવાનું બાકી છે, પછી એમાં મ્યુઝિક મ્યુઝિક આવશે, આ એ બધું બાકી છે. બટ એના સિવાયનું જે કામ હતું ને એ ખાસ એવું ગઈકાલે પતાવવામાં આવ્યું છે. હું બેઠો તો બપોરે થોડી વાર, પછી રાત્રે અફઝલ ગયો હતો, બરાબર? એટલે ગઈકાલની ઇન્સ્ટાની સ્ટોરીમાં પણ એ વસ્તુ હતી, બરાબર છે. સો એ પણ નજીકના દિવસમાં આવી રહી છે. એ આવી રહી એના પછી પાછી એક સિરીઝ શૂટના પ્લાનિંગમાં અમે લોકો છીએ, જેની અંદર કોઈ ગર્લ્સ નથી, બટ સિરીઝ એ પણ બહુ ભયંકર છે અને બહુ મજા કરાવે એવી, એ તો બહુ મજા કરાવે એવી સિરીઝ. સો ચલો ભાઈ જોઈએ છીએ આજના દિવસમાં આપણે શું અફલાતૂન કરીએ છીએ. આ બાજુ પેલી બાજુની દેખતે और આપકો દિખાએંગે. ચલો ગાઈઝ, ઉન્નતિ પટેલ, આ બધું શું છે અત્યારે અત્યારમાં?
ગોળ ફેરવા, ફેરવતી ફેરવતી જાય.
હે
અત્યારમાં અમારું
નાવાનો કાર્યક્રમ બગડી ગયો, ગીઝર બળી ગયું.
ગીઝર બળી ગયું, કેમ કે ગેસ લીકેજ છે, તો જુગાડ કરી રહ્યા છીએ.
હા, વાહ સરસ. હા
મમ્મી ના ભવોમાં
આ નથી ખુલ્લું ને આ ગયું.
ખુલ્લી તો ગયું છે પણ
આપો બસ, પડતી નહીં, ચોકડી જ છે.
હા, આ ચોકડી
પાછો મહિનો રહેવાનું થાય મારે. નથી થતું યાર.
અને તું પડે તો કેવી લાગે?
કિશન, હવે તું કર. હવે હામું જોઈને ડાચા જોવે તળેલા, ખબર પડે એવડો મોટો મરદ ઘરમાં ઊભો હોય ને અમે કામ કરી છીએ.
જોવું ને તમારું પાણી કેટલું પછી.
સાનમની નો ને તારું પાણી તો આટલા ઊભું રહેવાનું જ છે.
કાલ સ્ટોરી તે મૂકી હતી, યાદ છે તને? કંઈક મસ્ત લખ્યું હતું, રાજપૂતના દીકરાને પીઠ પાછળ.
દેખો, અરે દેખીને કહી જ દઉં તમને. મને હું લખી નાખું એકવાર, પણ યાદ રહેતું નથી મને.
તો યાદ રાખવાનું આવું આમ કોક. હવે દૂર હું કરવા ભાગું છું? હું તને મારવાનો છું હેલા? તો તું દૂર દૂર ભાગે છે. હે, એકચ્યુઅલી લવલી દૂર દૂર ભાગે છે. આ હવે હું મારવાનો હોઈશ? તારો આટલો દૂર ભાગતો હે. લખ્યું તું તો પણ આ હા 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 એવું લખ્યું તું ને એને, વટનો કટકો ગણશે હો, વિચારશે.
हमारी तो हार में भी जीत हुआ करते थे, क्योंकि हमारे आदत नहीं है पीठ पीछे वार करने की।
હા હા હા, હાલો નહીં ગોઠે લવલી, તન તો મારશે કોક દિયા. તું જોજે, તું જો ખાલી.
મને નહીં કરાવો દિવસે.
લવલી અત્યારે મરી જાય એમને એમને મરે એમ જ છે.
હે. So it's time to gym guys, gym जाना है, ज़रूरी है। सुबह से सिर्फ चाय नाश्ता ही किया है और कुछ नहीं किया है कि डाइट में कुछ दिक्कत हो। आज मुझे वो लिख के देने वाला है, वो सब खाऊंगा, वो सब पीऊंगा, उसके बाद स्ट्रेंथ मिलेगी तो वर्कआउट ज़्यादा हो पाएगा, ठीक है। तो अभी सिर्फ चाय पी है, उसको बताना है, लेकिन चाय भी मैंने गुड़ वाली पी है, मतलब गुड़ वाली चाय पीधी है, બીજી કોઈ એક્સ્ટ્રા ચા ખાંડ વાળી કોઈ વસ્તુ પીધી નહીં. આખા દિવસમાં એક પણ ચા નથી પીધી. So good control, you know, control and all. ચલો, તો વાત એવી મળી છે કે કંઈક આ લોકો ગાડીમાં કાંડ કરી રહ્યા છે. આ લોકોનો કાંડ કાંઈક ચાલી તો રહ્યો છે. એ છે, વાહ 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 ભાઈ વાહ વાહ, સરસ.
એટલે બ્લેક ફિલ્મ છે, ના દેખાય.
હે, અને પાછી ગાડી ડિટેન કરાવડાવી દઉં, તને ના ખબર હોય તો કહી દઉં. હો, બ્લેક ફિલ્મ નો વેમ હોય તો કાલ 31 છે, તાર ગાડી અત્યારે અહીં પડી પડી ડિટેન કરાવડાવી દઉં.
અરે નથી કરવી ને એ ભલે કરે. આમાં ત્રણ હવે કાલથી આમ જ આવવાનું છે. ખોટું બધા રખડે જવાનું થાય.
પેલો કે ના થાય એને કહી દો, વટની વાતે વાત ના કરે, બાકી અહીંથી ગાડી લેવડાવી લઉં.
ઈ તો કરે.
હો
વટમાં તો રે ને ભાઈ, વટમાં.
આ તો અમારી મિની ઓફિસ છે. આ તને ખબર હે, આખો દાડો બેહવા માટેની છે.
જાડિયા, બરાબર, મારે હવે પેલી બાજુ આવવું પડશે. આ હાલો વટ કરી ગયો છે એટલે હવે આ ગાડીના બ્લેક ફિલ્મ લગાડેલી છે. શું કરવાનું છે?
એ કે કરો તો જે કરવો એમ કીધું.
હે, તારી હોજરી નહીં બ્લેક ફિલ્મ લગાવીને રખડવાની, એને કર્ટન્સ કહેવાય બકા. આ છે ને આ છોકરો લગાવે, હોબળી લે.
હવે ત્યારે જે જોયું નતું ને ત્યારે વાપરી મેલી
વાંધો નહીં,
પોલીસ વાળા આવે ને, પોલીસ વાળા.
થોડોક ટાઈમ હાલો, આપણી ગાડીમાં જેડ બ્લેક ફિલ્મ હશે, બરોબર?
ઓકે કરો. બીજું કઈ કઈ?
ગાડી. કઈ ખબર હે ને? હે, ડિફેન્ડર સ્કોર્પિયો.
હે,
હવે ઉઠાવી જાય, ઘરેથી ઉઠાવી.
ઘેર થી લઈ જાય તને, એટલે તો જાય ભેગો ભેગો.
નહીં ઉઠાવો.
કિશા, ડિફેન્ડર કીધું ને તો અલગ વાત છે, પણ સ્કોર્પિયો ગુંડા ઓલા એમ જ કે આવે પહેલેથી દિવસ
હે, ઘેર થી લઈ જાય તને હો પાછા. આ શું કરવા આમ બેઠીઓ હે?
રાખવા થાય.
કેમ આમ કેમ બેઠો છે?
કઈ તાતા આ બેઠો હવે કમ્પ્લીટ.
આ તો મિની ઓફિસ છે. હમણાં ગીત વાગતા તું આવી ગયો ને કઈ ગીત વાગતા હતા.
હે
નાસ્તો બાસ્તો કરવો ને તો ઓફિસે આજ નાસ્તો કરવાનો.
વાહ ભાઈ વાહ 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 વાહ. નહીં ગોઠો દિલીપસિંહ રાજપૂત
ના ના કઈ નહીં.
કાલે કાલે પેલા ભાઈ કહેતા હતા
ગોઠો એમ નહીં તમે. ક્યા તુમ ભી કરતે હો ચેન વેન એની માને પાર્ટી કમાઈ છે ને વટ તો છે.
હા આજ તો આમાં થોડી હે.
હા ભાઈ હા, કરું કરું એ માને 50 તોલા 50 તોલા ગોઠ છે નહીં હો ભાઈ. અમારે ભાઈ ગરીબ ભાઈ ને પતલી છે, તમારે જેવી થોડી છે <laughs> ગરીબ ભાઈને.
બરોબર. હું જયારે ખબર ને પાછો.
અત્યારે ભાવ થઈ ગયો નહીં શું ભાડે. ચલો ભાઈ, એકચ્યુઅલીમાં જીટુના વિડીયો બદલવાના હતા, બદલી નાખ્યા. તને પેલા ટાઈગર બિસ્કીટ આયા, તને ખાવાની ઈચ્છા નહીં થઈ ગઈ ને જાડિયા?
ઉંદર પકડવા ટાઈગર બિસ્કિટ લાયા.
ઉંદર પકડવાની છે માર ભાઈ. એ જાડુ
એ નહીં સાંભળે એ.
રી હા દિલપા, દિલપા બોલતો નહીં.
એટલે ખીચે મૂકી દીધા, ખીચે બિસ્કીટ અને બોલો ઉંદર ના.
ખબર ચા દેખાય.
આ જુઓ,
શું કહેવાનું, કોઈ કહેવા જેવું નહીં. દિલીપ, હે દિલીપ,
આમાં મુકાવે તો ભડાકા લાઈટ ના થયા.
સમજ્યા? મને તમારા પર વિશ્વાસ હતો કે તમે ઉંદરનો બિસ્કિટ ખાધા વગર રહેવાના નથી. સાંભળ્યું?
હે બોલ આજુ.
હે આગળ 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 હવે. હે નાના
અરે જાડુ એમ તો બોલો, એમ તો બોલ આજુ
ઉતારી દીધો, ઉતારી દીધો એને.
મરી ગયો, મરી ગયો. એ જીવે છે.
આમ મરી ગયો.
લાભો માર લો, લાભો માર લો, લાભો માર લો.
એ હવે મોટો ખોલ દે, હવે મોટો ખોલ દે.
એ ફોન ફોન ઉપર રે, ઉપર રે, ઉપર રે, ઉપર રે,
એ ફોન
હાલો બિસ્કિટ ખાય પાછો ચાડ્યો.
આલે, ફોન લે,
એ
ફોન લે, ફોન લે, ફોન લે, ફોન લે, દિલીપ ફોન લે, દિલીપ
એ ઉપર રે.
પેલો મોટો ખોલ
ફોન લે.
ફોન ને ફોન નો હાલો.
લે, ફોન આપી દે.
આ ઉપર રાખી દે, ઉપર રાખી દે.
બોતલ ફોડશે બી, બોતલ ફોડીશ બી તો આ તોડી નાખી, આને તોડી નાખી બોતલ,
ભલ ફૂટે.
કે ભાવ કરી દીધું.
આ તોડી નાખી બોતલ, ચાડી બોતલ તોડી નાખી,
એ જાડિયા, આ બોટલ કેમ તોડી દે? આ બોટલ કેમ તોડી?
બોતલ તોડી નાખી.
બોટલ કેમ તોડી? બોટલ કેમ તોડી દે? હે ભાઈ લવલી, લવલી હાથીની સવારી કર.
ભૈયા દિલીપ ગાડી ભૈયા
ટીકડી દિલમાં બેહી જા, હાથીની સવારી કર.
ઓય ઓય,
યસ લે ભાઈ જા.
યશમાં બેહી જા, હાથીની સવારી કર તું ખાલી.
ફટાફટ.
લોડો ભાંગી જાય.
હા જલ્દી ચલ. ચલો વાહ ભાઈ વાહ વાહ.
ઓય, લોડો ભાંગી જાય.
હા ચલ મેરે હાથી, ચલ મેરે હાથી.
પાડી પાડી બાપા.
હેડતો જ નહીં.
એ હાથી ચાલ તો ખરો.
એ ઉભો રે, પણ થોડું પેટ્રોલ નાખું માથે.
એ હાથી
પેટ્રોલ નાખો, પેટ્રોલ નાખ મારતો, ઉભા રહો, ઉભા રહો, પેટ્રોલ
હાથી
ઓય,
નાખો, પેટ્રોલ નાખો.
પેટ્રોલ આલુ, પેટ્રોલ આલુ,
લા આ 10 કરોડ ભાંગી જાય.
એમ રે
પેટ્રોલ લે, લે પેટ્રોલ આલુ, લે લે.
ખવડાવો.
મોઢું કોણ લાવ લે, મોઢું કોણ.
ઓય ઓય, આમાં કોઈ કસ્ટમર આવ્યું હતું.
કે મને કે નવરા છીએ તા.
કેવો હતો આ?
યાર બોતલ તારા ઊંટના વજન ત્યાં જોઈ તો ખરી યાર, આ બધું જુદું કરી નાખ્યું આણે.
જાડુ હે નવ મંગાયા હવે જોડે.
આપણે ઓલો ઊંટ કેમ ઘડકારા માથે બેઠો લાગે એમ એમ કરે એમ કરે હજુ.
મોઢામાં કંઈક થઈ ગયું.
ઉંદરડાનો બિસ્કિટ કહીજો ને.
અને આ તો જાળીમાં આવે એમ નથી એવડું.
તને પકડવા હારું શું જોઈએ અમારે? હે, તને પકડવા હાલો યો વાગોળે પાછો પેલો બિસ્કિટ યો વાગોળે ધીમે ધીમે મજા લે છે. જોયો તમે, મોઢામાં પેલો બિસ્કિટ રહી ગયો છે, દાંતમાં ભરાયો હે વણપા પેલમાં. તો ગાઈસ ચલો, આજનો દિવસ તો અહીંયા સમાપ્ત થાય છે. વાગી ગયા છે 1:30 અને હવે I am going to home. હા, હમણાં હું રસ્તા પરથી આવતો હતો તો એક ઇન્સિડન્સ મેં જોયો, કોકની ડેથ થઈ ગઈ હતી. મતલબ કોઈ ટક્કર મારીને જતું રહ્યું હતું એમ. ભાઈ હશે રોડ ક્રોસ કરતો હતો. એટલે કદાચ તમે બાય ચાન્સ રાતના સમયે રસ્તા ક્રોસ કરતા હોય તો બી ખાસ ધ્યાન રાખજો આવી બધી વસ્તુનું, અને કદાચ ગાડી ચલાવતા હોય તો બી ખાસ ધ્યાન રાખજો કે કોઈક રસ્તામાંથી ક્રોસ નથી કરતું આ તે. કેમ કે હાઈવે હતું, 100%ની વસ્તુ છે કે જે બી હશે એ માણસ સ્પીડમાં જ હશે, એમાં કોઈ એને બચાવવાની બી કદાચ કોશિશ કરી હતી, કેમ કે વ્હીલના લીસોટા મને રોડ ઉપર દેખાતા હતા. બટ રાતના સમયે યાર કોઈ બી અંધારામથી નીકળતું હોય ને, આમ બ્લેક કપડાં પહેરે ને તો માણસ દેખાય નહીં તમને કોણ આવી ગયું. એક ઝાટકે ને એક ઝાટકે આવી જાય ને એટલે થોડીક તકલીફ પડે. આપણને તો ખ્યાલ નથી કોની ભૂલ હતી, શું હતું આ તે, બટ બી અવેર એમ. અને પ્લસ કાલે તમે Vlog જોવો છો ત્યારે 31st છે, બરાબર છે. બટ આપણે I don't think so કે તમે પાર્ટી વાર્ટી કરતા હશો આ તે, બટ બાય ચાન્સ કોઈક બહાર ગયા છો અને કરો છો તો ભાઈ માપે રહેજો, કેમ કે સૌથી વધારે ઇન્સિડન્સ બનવાના દિવસો છે આ. એટલે મજા કરો તો કરો, તમારે એને કોઈ વાંધો નહીં, પણ એની એક લિમિટ હોય મજાની, ના કરો એટલી વધારે સારી. પણ આ તો તોય કોઈની જિંદગીમાં વધારે બોલાય નહીં, બટ આ એક વાત છે એમ કે થોડું ઘણું ધ્યાન તમારું અને તમારી આજુબાજુમાં જે બી કોઈ તમને દેખાતા હોય અને કદાચ તમે નડી શકો એવા હોય એવા લોકોનું બી ધ્યાન રાખજો અને શાંતિથી એની અંદર જજો. કેટલાય જીવનની અંદર નિયમો બી લેજો, બરાબર છે. સો ચલો ગાઈઝ, આપણે તો અત્યારે જઈએ છીએ ઘરે, બીજો આપણો અત્યારે કોઈ નિયમ નથી. સો ગાઈઝ બસ આજના દિવસ માટે હતું આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા.